નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
આણંદના ચાવડાપુરા જીટોડીયા ખાતે આવેલા માતા મરિયમ દેવાલય ખાતે નાતાલ પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. ચર્ચના પુરોહિત ફાધર જગદીશ મેકવાનના માર્ગદર્શન હેઠળ ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ધર્મજનોએ ભાગ લીધો હતો. ખ્રિસ્ત યજ્ઞ અર્પણ કરતા ફાધર આરોકે જણાવ્યું હતું કે ઈસુના સંદેશ અનુસાર સૌ કોઈએ સંગઠિત રહેવાની જરૂર છે, ત્યારે પ્રેમ, શાંતિ અને ભાઈચારોનો સંદેશ આપતા નાતાલ પર્વે એકબીજાને માફી આપીને હળીમળીને રહેવાનો પણ સંદેશ પાઠવવામાં આવ્યો હતો. આજના દિવસે સૌ ખ્રિસ્તીઓએ એકબીજાને હેપી ક્રિસમસની શુભકામનાઓ પાઠવી હતી. ચર્ચના ફાધર જગદીશ મેકવાને જણાવ્યું હતું કે નાતાલ પર્વ નિમિત્તે સૌ નગરજનોને પણ તેઓએ શુભેચ્છા પાઠવી હતી અને પ્રભુ ઈસુના જન્મના દિવસે સાચો સંદેશો એ એકબીજાને ઉપર પ્રેમ વરસાવવાનો છે.
હું ફાધર જગદીશ મેકવાન, સભા પુરોહિત, ચાવડાપુરા જીટોડિયા ધર્મ વિભાગ, આપ સર્વને નાતાલની હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. મેરી ક્રિસમસ. આજનો દિવસ એ પ્રભુના જન્મનો દિવસ છે. પ્રભુ ઈસુએ આ પૃથ્વી પર આવીને માનવજાતને મુક્તિની ભેટ આપી, શાંતિ અને પ્રેમનો સંદેશો આપ્યો. એનો આ દિવસ આજે મનાવવામાં આવે છે. અમારા તાબાની અંદર ધર્મજનો સાથે ભેળા મળીને આજે આનંદ મનાવશે, પ્રાર્થના કરશે અને એ સાથે એની ઉજવણીના એક ભાગરૂપે બધાને શુભેચ્છાઓ પાઠવશે. આજે હું પણ તમને શુભેચ્છાઓ પાઠવું છું. આજના મારા સંદેશની અંદર આખી દુનિયામાં બધી જગ્યાએ શાંતિ સ્થપાય. દરેક જગ્યાએ આપણે જોઈએ છીએ, જ્યાં જોઈએ ત્યાં યુદ્ધના ભણકારા છે, યુદ્ધ ચાલી રહ્યા છે. માણસ માણસ વચ્ચે શાંતિ નથી, વેરભાવ છે, નાત જાતના ભેદભાવ છે. આ બધું મિટાવી દઈને આખું વિશ્વ એક કુટુંબ બની જાય એવી આપણા સૌની પ્રાર્થના અને શુભેચ્છા છે. આજે ફરી એક વખત તમને સૌને શુભેચ્છાઓ પાઠવું છું. બાળ ઈસુ આપ સર્વને સારી તંદુરસ્તી આપી તમારું જીવન આગળ ને આગળ ધપાવે એવી મારી પ્રાર્થના અને અભ્ય પ્રાર્થના સાથે વિરમું છું. ફરી એક વખત મેરી ક્રિસમસ.
દિનેશ પટેલ સાથે Hiren Shah, Nation Plus News, Khambhat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.